એક સ્વરચિત gazal. ચઢાવો પાસ કરવો પડશે, ખબર પડે છે તને? ચઢાવો પાસ કરવો પડશે, ખબર પડે છે તને? ઠોઠ વિદ્યાર્થીની પરીક્ષામાં શું આનંદ મળે છે તને? નથી તારે પેપર ફોડવું, નથી મને કાંઈ આવડતું. નથી તારે પેપર ફોડવું, નથી મને કાંઈ આવડતું. વળી મારા ગડબડિયા અક્ષર શું ઉકલે છે તને? ઓડિયો કે વિઝ્યુઅલ એકેય પીરિયડ તો લીધો નહીં. ઓડિયો કે વિઝ્યુઅલ એકેય પીરિયડ તો લીધો નહીં. પછી દુનિયા મન ફાવે એવો જ ચિતરે છે તને. કેવી રીતે મારામાંથી હું બાદ કરું અને તું મળે? કેવી રીતે મારામાંથી હું બાદ કરું અને તું મળે? પણ મારામાં તારો સરવાળો કરતા તો આવડે છે તને. પરીક્ષાઓ, ઇન્ટરવ્યૂ છોડ, નોકરી આપી દે તારી ઓફિસમાં. પરીક્ષાઓ, ઇન્ટરવ્યૂ છોડ, નોકરી આપી દે તારી ઓફિસમાં. નીલ પગારે તો ઠીક, ઓવરટાઈમે પણ ઝંખે છે તને.